બારડોલીના કડોદ ગામના પર્વતારોહક પિતા પુત્રી નેપાળમાં થયા ગુમ. જિગ્નેશભાઈ ભંડારી પોતાની પુત્રી પ્રિયાંશી સાથે નેપાળ ફરવા ગયા હતા. જ્યાં દીકરીના દુર્ગમ પહાડી વિસ્તારમાં ટ્રેકિંગના સપનાને સાકાર કરવા જિગ્નેશભાઈ પુત્રી સાથે નેપાળ અન્નપૂર્ણા 3 તરફ ગયા હતા. જ્યાં ગુમ થતા આજ દિન સુધી પિતા પુત્રીની કોઈ ભાળ મળી નથી. પિતા પુત્રી ગુમ થતા પરિવારજનો ચિંતિત થયા છે. પરિવારના જણાવ્યા મુજબ જિગ્નેશભાઈએ પત્ની સાથે વાત કરતા 31 ઓક્ટોબરે પરત આવવાની વાત કરી હતી, પરંતુ હિમવર્ષાને લીધે અન્નપૂર્ણા 3 તરફ જવાનો માર્ગ બંધ થતા પિતા પુત્રીનો કોઈ સંપર્ક થયો નથી. પિતા પુત્રીની કોઈ ભાળ ન મળતા પરિવારજનોએ સરકાર પાસે મદદની ગુહાર લગાવી છે. નેપાળમાં ભારતીય એમ્બેસીએ સ્થાનિકોની મદદથી ગુમ પિતા પુત્રીને શોધવા પ્રયત્નો હાથ ધર્યા છે. બારડોલીના કડોદ ગામના પર્વતારોહક પિતા પુત્રી નેપાળમાં થયા ગુમ. જિગ્નેશભાઈ ભંડારી પોતાની પુત્રી પ્રિયાંશી સાથે નેપાળ ફરવા ગયા હતા. જ્યાં દીકરીના દુર્ગમ પહાડી વિસ્તારમાં ટ્રેકિંગના સપનાને સાકાર કરવા જિગ્નેશભાઈ પુત્રી સાથે નેપાળ અન્નપૂર્ણા 3 તરફ ગયા હતા.